જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું બિગ બ્રેકિંગની અને આ બિગ બ્રેકિંગ સાથે એક એવી મોટી સંભાવના પેદા થઈ છે કે શું કોંગ્રેસના દિગ્ગજ પીઢ અને પૂર્વ નેતા વિપક્ષ સુખરામ રાઠવા શું ભાજપમાં જોડાવાના છે? જી હા, આ સવાલ એટલા માટે ઊભા થયા છે કારણ કે ભાજપના નેતા અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા કોંગ્રેસના સુખરામ રાઠવા, શૈલેષ પરમાર અને તત્કાલીન કોંગી નેતા સી જે ચાવડા દ્વારા કરાયેલ જમીન કૌભાંડના આરોપોને લઈ કરાયેલ બદનક્ષીના દાવા મામલે બંને પક્ષકારો વચ્ચે સુખદ સમાધાન થયું છે અને આ સમાધાન પાછળનું કારણ છે કોંગી નેતાઓએ એમની સામે દાવો કરનાર ભાજપના નેતાને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની માફી માંગી અને વિજય રૂપાણીએ એમને માફી આપી દઈ મામલાને આટોપી લીધો છે. ત્યારે કોંગ્રેસના નેતાઓએ ભાજપના નેતાની માંગેલી માફી, બંને પક્ષે થયેલ સમાધાન ક્યાંક ને ક્યાંક એ વાતનો સંકેત આપી રહ્યા છે કે બંને પક્ષે કંઈક રંધાઈ રહ્યું છે. ત્યારે દર્શક મિત્રો, આપને આ આખા મામલાથી અવગત કરી દઉં તો વર્ષ બે હજાર બાવીસમાં કોંગ્રેસના દિગ્ગજો સમાન એવા પૂર્વ નેતા વિપક્ષ સુખરામ રાઠવા, સી જે ચાવડા અને શૈલેષ પરમાર દ્વારા સંયુક્ત રીતે એક પ્રેસ કોન્ફરન્સ થકી ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી વિજય રૂપાણી સામે જમીન કૌભાંડ મામલે આરોપ લગાવ્યા હતા. કોંગી નેતાઓએ લગાવેલ આરોપોને લઈ વિજય રૂપાણીએ કોંગ્રેસના ત્રણેય નેતાઓ સામે કોર્ટમાં બદનક્ષીનો દાવો કર્યો હતો, જે કેસ કોર્ટમાં ચાલી રહ્યો છે. પરંતુ અચાનક આ કેસમાં આશ્ચર્યજનક વળાંક આવ્યો. સુખરામ રાઠવા સહિત ત્રણેય નેતાઓએ વિજય રૂપાણીની માફી માંગી અને એનાથી મોટી આશ્ચર્યજનક વાત એ છે કે વિજય રૂપાણીએ એમને માફ પણ કરી દીધા અને મામલાને સમેટી લીધો. આ આશ્ચર્યજનક બનેલી ઘટના પાછળ તત્કાલીન કોંગી નેતા સી જે ચાવડા, કે જે લોકસભા ચૂંટણી પૂર્વે કોંગ્રેસને બાય બાય કરી ભાજપમાં જોડાઈ ચૂક્યા છે, તેમની મોટી અને મહત્ત્વની ભૂમિકા રહેલી છે. સીજે ચાવડાએ આ મામલા ઉપર પૂર્ણ વિરામ મુકાય તે માટેની યોજનાના ભાગરૂપે સુખરામ રાઠવા અને શૈલેષ પરમારને સાથે લઈ વિજય રૂપાણી સાથે મુલાકાત ગોઠવી અને એ મુલાકાત દરમિયાન આ મામલે માફી માંગી દિલગીરી વ્યક્ત કરી અને વિજય રૂપાણીએ પણ સકારાત્મક અભિગમ રાખી કોંગ્રેસના નેતાઓ સામે કોર્ટમાં ચાલી રહેલ કાર્યવાહીને સમેટી લેવાની હૈયાધારણા આપી.
જોકે કોર્ટમાં આ મામલાને સમેટી લેવા અંગેની ઔપચારિકતા હવે થશે, પરંતુ આ ચારેય નેતાઓ વચ્ચે થયેલ વાતચીત ગોષ્ઠીના પરિણામ સ્વરૂપે મામલો હવે પૂરો થયો છે અને આ મામલે પૂર્વ નેતા વિપક્ષ કોંગ્રેસના દિગ્ગજ એવા સુખરામ રાઠવાએ પોતાની ભૂલ સ્વીકારી માફી માંગ્યાનો સ્વીકાર કરતા આ વાતને સોશિયલ મીડિયા થકી જાતે જાહેર કરી છે. સોશિયલ મીડિયામાં સુખરામ રાઠવાએ જાહેર કરેલ પોતાની પ્રતિક્રિયામાં તેઓ શું બોલ્યા, આવો પહેલાં એ સાંભળી લઈએ.
સન બે હજાર બાવીસમાં રાજકોટ તરફના કેટલાક દૈનિક પત્રોમાં માનનીય રૂપાણી સાહેબ સામે આક્ષેપો કરતા સમાચારો પ્રચલિત થયા હતા, પ્રગટ થયા હતા અને એ સમાચારોને ધ્યાનમાં રાખીને અમે એક વિરોધ પક્ષના નેતા તરીકે ફરજના ભાગરૂપે પેપર કટિંગનો સહારો લઈને હું તથા શૈલેષભાઈ પરમાર અને સીજે ચાવડા સાહેબ ત્રણ ભેગા થઈને એક કોન્ફરન્સ કરી હતી, પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને એ પ્રેસ કોન્ફરન્સને અમે પૂરતું સવિશેષ ધ્યાન નહોતું આપ્યું. અમે એ સાચી છે કે ખોટી છે માહિતી પૂરી એકત્ર નહોતી કરી અને ઉતાવળથી પ્રેસ કોન્ફરન્સ થઈ ગઈ હતી. મને લાગે છે તે વખતે અમારી પણ થોડીક ભૂલ થઈ ગઈ હતી. આ બાબતમાં રૂપાણી સાહેબને કંઈક ખોટું લાગ્યું હતું અને અમારી સામે ડેફોર્મેશનનો દાવો માંડ્યો હતો. સમય જતાં લાંબો સમય થયો અને એક દિવસે રૂપાણી સાહેબ અમને મળી ગયા તો અમે કીધું કે સાહેબ, આ કેસમાં કંઈ છે નહીં, અમે જાણીએ છીએ, પણ તમે, અમે તો નાના માણસો હશો, તમે આ બધા કાયદા તમારી પાસે વકીલો હશે, આમાં લાંબુ ચાલશે, તમારે લાંબુ ચાલશે ને અમારે લાંબુ ચાલશે, માફ કરી દો, હવે અમારી ભૂલ થઈ ગઈ એવું માનીએ છીએ, અમે સ્વીકારીએ છીએ કે અમારે ચક પૂરતી ચકાસણી કર્યા વગર કોઈને સામે આક્ષેપ કરવો એ અમારી પણ ભૂલ હતી. અને એને ધ્યાનમાં રાખીને રૂપાણી સાહેબે તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ ગાંધીનગરની કોર્ટમાં પોતાનો કેસ જિંદા દિલ રાખીને અમને પણ થોડો મોકળાશ મને વાત કરીને એમનો પોતાનો કેસ પરત ખેંચ્યો છે. બંને પાર્ટીએ સુખદ સમાધાન થયું હતું, એનો મને આનંદ છે. આજે મેં કંઈક સાંભળ્યું કે એમના સમાચાર ટીવી માધ્યમ પર ચાલી રહ્યા છે, ત્યારે બંને પક્ષે સુખદ સમાધાન થયું હતું, ત્યારે હવે એમાં વધુ ઊંડા ઉતરવા જેવું કે મને લાગતું નથી.
સાંભળ્યું ને? ત્યારે ભાજપના તત્કાલીન મુખ્યમંત્રી વિજય રૂપાણી સામે પ્રેસ બેઠક યોજી જમીન કૌભાંડના લગાવેલ આરોપોને સુખરામ રાઠવા આણી મંડળીએ અચાનક જે તે વખતે ઉતાવળે પોતાની ભૂલ થઈ હોવાનું જણાવ્યું, એટલે કે તેમણે લગાવેલ આરોપ ખોટા હોવાનું અને તેમના દ્વારા લગાવાયેલ ખોટા આરોપને લઈ તેઓ દિલગીર હોવાનું સ્વીકાર કરી માફી માંગવી એ એક સહજ ઘટના છે.
પરંતુ અહીં સવાલ ઊભો એ થાય છે કે સુખરામ રાઠવા સહિત કોંગી નેતાઓએ વિજય રૂપાણી સામે લગાવેલ આરોપ જો ખોટા હતા તો બે વર્ષ સુધીનો વિલંબ કેમ? આ મામલા બાદ વિધાનસભા અને લોકસભાની ચૂંટણી યોજાઈ ત્યારે એ દરમિયાન પણ કોંગ્રેસના નેતાઓ પોતે લગાવેલ આરોપ ઉપર અડગ હતા. ત્યારે અચાનક હવે આ મામલે નામદાર કોર્ટમાં કોઈ નિર્ણય આવે તે પૂર્વે જ સમાધાન કેમ? અને અગાઉ મેં કહ્યું તેમ એમના આરોપ ખોટા હતા તો પોતાની ભૂલ સ્વીકારવા બે વર્ષનો વિલંબ કેમ થયો? આ સવાલ સાથે એ શક્યતાઓ, એ સંભાવનાઓ પ્રબળ બની જાય છે કે સુખરામ રાઠવા પણ હવે ભાજપમાં જોડાવાના તો નથી ને? જોકે કોંગ્રેસના આ દિગ્ગજ નેતા સુખરામ રાઠવા વિધાનસભા અને લોકસભાની ચૂંટણી પૂર્વે પણ વારંવાર એ વાતને દોહરાવતા રહ્યા છે કે તેઓ ક્યારેય ભાજપમાં નહીં જોડાય. તે જીવશે તો પણ કોંગ્રેસમાં રહેશે અને મરશે તો તેમનું કફન પણ કોંગ્રેસનું હશે. પરંતુ ભૂતકાળમાં જે રીતે કોંગ્રેસના મોટા દિગ્ગજ નેતાઓ કોંગ્રેસ છોડી અને ભાજપમાં જોડાયા છે અને એમ પણ કહેવાય છે ને કે રાજકારણમાં બધું જ શક્ય છે, ત્યારે અત્યારે જે સ્થિતિનું નિર્માણ થયું છે, જે ઘટના બની છે, તેને જોતા એ શક્યતાને નકારી ન શકાય કે શું આગામી સમયમાં સુખરામ રાઠવા અને શૈલેષ પરમાર પણ ભાજપમાં જોડાવાના તો નથી ને?
मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे।
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.